નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હવે આપણે ઔષધ પરિચય જોઈએ છીએ. તો આજે આપણે જોશું અપામાર્ગ, જેને આપણે આપણી ભાષામાં અઘેડો કહીએ છીએ. તો આ બધી જગ્યાએ થતું એક છોડ છે. ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુમાં તો બહુ જ બધી જગ્યાએ આ છોડ આપણને જોવા મળે છે અને ખાસ કરીને એના ઉપયોગ તો એટલા બધા છે કે આપણે કલ્પના પણ ન આવે. અપામાર્ગ નામ કેમ પડ્યું? તો એની અંદર સ્વચ્છ કરવાનો ગુણ છે, એટલે અપામાર્ગ એટલે માર્ગને સ્વચ્છ કરે છે, એટલે એનું નામ અપામાર્ગ પડ્યું છે. તો હવે અપામાર્ગ એટલે અઘેડો કયા રોગમાં ઉપયોગી છે તે આપણે જોઈએ. ખાસ કરીને તો બરોળ અને લીવરના રોગની અંદર અપામાર્ગ ખૂબ જ ઉપયોગી છે. અપામાર્ગનો ક્ષાર બનાવવામાં આવે છે, જે અપામાર્ગ ક્ષાર તરીકે ઓળખાય છે. લીવરનો ગમે તેવો રોગ હોય, અપામાર્ગ ક્ષારનો પ્રયોગ વ્યવસ્થિત રીતે કરવાથી લીવરના રોગમાં ફાયદો થાય છે. ઉપરાંત જે રેડ બ્લડ સેલ હોય એ પણ એ વધારે છે. અને પેશાબના રોગમાં ખાસ કરીને જ્યારે પથરી હોય ત્યારે ગોક્ષુરાદી ક્વાથ હોય એની અંદર અપામાર્ગ ક્ષાર આપવાથી ઘણો ફાયદો થાય છે. હવે વધારામાં જે આપણે જોઈએ કે પેશાબમાં ક્ષાર સંચય, સાંધાઓ પેશાબમાં જ્યારે યુરિક એસિડ વધે ત્યારે ક્ષાર સંચય થાય છે અને જેને આપણે ગાઉટ નામ આપીએ છીએ. કદાચ આયુર્વેદમાં એનું જ વર્ણન કરેલું હશે. તો આયુર્વેદ કહે છે કે ક્ષાર સંચય જ્યારે થયો હોય અને સાંધામાં સોજો આવી ગયો હોય ત્યારે અપામાર્ગ ક્ષારનો પ્રયોગ કરવાથી સાંધાઓની અંદરથી ક્ષાર સંચય દૂર થાય છે અને રોગમાં રાહત થાય છે. વધારામાં જ્યારે દૂઝતા હરસ હોય ત્યારે પણ આપણે અપામાર્ગના જે બી હોય એનો પ્રયોગ કરવાથી દૂઝતા હરસમાં પણ આપણને ફાયદો થાય છે. આવા ઘણા બધા રોગની અંદર આપણે અપામાર્ગનો એટલે અગેડાનો પ્રયોગ કરીએ છીએ. ખાસ કરીને તો અપામાર્ગ ક્ષાર છે જે એ ખૂબ ઉપયોગી છે. એના માટે એ બધા એના જેટલા મૂળથી કરીને પાંદડા સુધી બધા જે હોય અંગ એના, એને બાળી ને એનો આપણે રાખ બનાવવામાં આવે છે અને એને પછી પાણીની અંદર પલાળી અને જે પાણી ઉડી જાય અને પછી જે ભાગ રહે એને આપણે અપામાર્ગ ક્ષાર કહીએ છીએ. તો એનો આપણે ખાસ કરીને ઉપયોગ કરીએ. આવા અનેક ઉપયોગી દ્રવ્યો જે આપણી આસપાસ જ છે, તો આપણે એનો ઉપયોગ કરી અને આપણે નિરોગી બનીએ અને આવા બીજા બધા ઘણા બધા આપણે જે પ્રયોગો કરીએ છીએ એનાથી આપણે બચી શકીએ. વધારે ઔષધ પરિચય માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.